નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પોલીસે vartej ગામમાંથી વિદેશી દારૂની નાની મોટી ત્રેસઠસો ચોવીસ બોટલ ભરેલા આયશર સાથે ટ્રકના ચાલકને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ડીવાયએસપી સ્કોડ અને vartej પોલીસે બાતમીના આધારે vartejના રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક વોચ ગોઠવી આ સ્થળેથી પસાર થઈ રહેલ આઈશરને અટકાવતા ટ્રકનો ક્લીનર ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસ કરતા આઈશરમાં બનાવેલ ચોરખાનામાંથી વિદેશી દારૂની નાની મોટી ત્રેસઠસો ચોવીસ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી daru, આઈશર ટ્રક મળી કુલ રૂપિયા ચૌદ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે આઈશરના ચાલકની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.